નમામીશમીશાન નિર્વાણરૂપં વિભું વ્યાપકં બ્રહ્મ વેદસ્વરૂપં.
કેએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તારીખ દસ માર્ચ બે હજાર ચોવીસને રવિવારના રોજ આણંદના વિદ્યાનગર ખાતે આવેલ એસપી યુનિવર્સિટીની સામે એમપી પટેલ ઓડિટોરિયમ ખાતે નમસ્કાર ગુજરાત દૈનિક, સિને મીડિયા ફાઉન્ડેશન અને the beauty town પ્રસ્તુત વિશ્વ મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે નારી રત્ન સન્માન સમારોહ બે હજાર ચોવીસનું ખૂબ જ સુંદર અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એજ્યુકેશન, બિઝનેસ વુમન, લોકનેતા, લોક સાહિત્યકાર, સાહિત્યકાર, રમતવીર, શ્રેષ્ઠ અધિકારી, હોસ્પિટાલિટી, ફિલ્મ, મીડિયા અને સોશિયલ જેવા વિવિધ ક્ષેત્રે સંકળાયેલી મહિલાઓને સન્માનિત કરવામાં આવી હતી. આપને જણાવી દઉં કે આ કાર્યક્રમના આયોજક ન્યૂઝ ઓનલાઈન ગ્રુપના તંત્રી અને સિને મીડિયા ફાઉન્ડેશનના પ્રમુખ ડોક્ટર કલ્પેશ પટેલ તથા સહ આયોજક the beauty town વડોદરાના પાયલ શાહ રહ્યા હતા અને એકંદરે આ કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો હતો. આયોજિત આ કાર્યક્રમના મીડિયા પાર્ટનર તરીકે News Observer, Anand Today, K S News, Only Gujarat News, Anjam Express, Secular Gujarat News, S nine News, G N A News, Today twenty four News, Gujarat Headline News, P F S News તથા ઇન્ડિયા પ્લસ ન્યૂઝ તરીકે રહ્યા હતા. જ્યારે આ કાર્યક્રમને એનજી ન્યૂઝ, નમસ્કાર ગુજરાત, નિષ્કા ઇવેન્ટ્સ સહિતનાઓ દ્વારા સપોર્ટ કરવામાં આવ્યો અને બ્રાન્ડિંગ પાર્ટનર તરીકે પ્રિયા ઇવેન્ટ્સ દ્વારા ખૂબ જ સુંદર રીતે ભૂમિકા ભજવવામાં આવી હતી. રિપોર્ટર ભાવેશ પંચાલ સાથે કેમેરામેન સંજય તૈડે.
હું Shaimee oza મહેસાણાથી लफ्ज् ઉપનામથી લખું છું.
શું લખો છો તમે?
કાવ્ય, ગઝલ, ગઝલ તો નહીં, અછાંદસ અને નોવેલ લખું છું.
આજે કઈ જગ્યાએ શું કાર્યક્રમ માટે આવ્યા છો?
હું નારી રત્નના કાર્યક્રમ માટે આવી છું.
અને તમને જે આજે એવોર્ડ મળ્યો એ કયા ક્ષેત્ર માટે મળ્યો?
સાહિત્ય સાહિત્યકાર તરીકેનો મળ્યો છે. મને સિંગિંગનો પણ શોખ છે.
કેટલા વર્ષથી આ ફિલ્ડમાં છો?
પાંચ વર્ષથી સર.
કેવો અનુભવ રહ્યો?
સર, આજનો અનુભવ બહુ સરસ રહ્યો. નારી તરીકેની, લેખક તરીકેની એક મારી અલગ ઓળખ છે. એ માટે હું આપ સર્વેની ખૂબ આભારી છું, સૌ મિત્રોની આભારી છું, પરિવારની અને સાથે મિત્ર વર્તુળની, જેને મને અહીંયા સુધી પહોંચાડી. બધાને દિલથી આભાર માનું છું, કલ્પેશભાઈનો, બધાનો.